વાગડ વિસ્તારના વર્ણુના રણમાં 1,65,000ની કિંમતનો દારૂ કારમાં લઈ જતા બે શખ્સોને સ્ટેટ મોનિટરિંગ સેલે ઝડપી લીધા. રાપરના વર્ણુના રણમાંથી બનાસકાંઠા, પાટણમાં દારૂ મોકલવાની ગતિવિધિઓનો પર્દાફાશ કરવામાં આવ્યો છે, જેમાં શરાબની હેરાફેરી કરનારા, માલ લેનારા બનાસકાંઠા અને પાટણના છે, પરંતુ હદ આડેસર પોલીસને લાગુ પડતી હોવાથી એસએમસી દ્વારા આડેસર પોલીસ મથકે ગુનો નોંધવામાં આવ્યો છે. વરણુ ગામથી વાછાજ મંદિર તરફ જતા ચાર રસ્તા ઉપર દારૂ ભરેલી ગાડી આવતી હોવાની બાતમીના આધારે એસએમસી પોલીસે દરોડો પાડ્યો હતો. પોલીસે નિશાન ટેરેનો ગાડીને રોકાવી તપાસ કરતા તેમાં બોક્સમાં દારૂ ભરેલો મળી આવ્યો હતો. ગણતરીના અંતે ભારતીય બનાવટની વિદેશી દારૂની નાની મોટી બોટલ તથા બીના ટીન સાથે કુલ 1005 બોટલો મળી આવી હતી, જેની કિંમત 1,65,180 આંકવામાં આવી હતી. કાર્યવાહીમાં એસએમસીએ નિશાન ટેરેનો ગાડી નંબર GJ 18 BC 6197ની, જેની કિંમત 3 લાખ, એક મોબાઈલ ફોન જેની કિંમત 5,000 સાથે કુલ રૂપિયા 4,70,180ના મુદ્દામાલ સાથે આરોપી મહેશ નાગજી લુણ તેમજ દિલીપ નેમાભાઈ ઠાકોરને ધરપકડ કરી હતી. આરોપીની પૂછપરછ દરમિયાન દારૂનો વેપાર કરનારો મુખ્ય આરોપી દિલીપ પોપટજી ઠાકોર, દારૂનો જથ્થો લેનારા આરોપી સલીમભાઈ મુસલમાન તથા દારૂની ગાડી આપવા માટે આવેલો અજાણ્યો શખ્સો અને ગાડીના માલિકની સંડોવણી ખુલી હતી. પકડવા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા. પૂર્વ કચ્છમાં સ્થાનિક પોલીસને અંધારામાં રાખીને રાજ્યકક્ષાની એજન્સીએ દરોડો પાડતા પોલીસ બેડામાં ફફડાટ ફેલાયો હતો. એસએમસીની ટીમે રણ વાચાળે પીછો કરી કારમાં દારૂની હેરાફેરી કરતા પકડાયેલા બંને શખ્સની પૂછપરછમાં તેઓ રાજસ્થાનથી આવી રીતે દારૂ ભરેલા વાહનો કચ્છ, બનાસકાંઠા અને પાટણ જિલ્લામાં પહોંચાડતા હોવાનું બહાર આવ્યું હતું અને આ બંનેને રૂપિયા 12,000થી વધુ પગાર આ કામ કરવા માટે અપાતા હોવાનું આરોપીએ જણાવ્યું હતું.